Surat મહાનગરપાલિકા સંચાલિત ઇલેક્ટ્રિક બસના ડ્રાઈવરો 2 મહિનાથી તેઓને પગાર ન મળતા આખરે કંટાળીને હડતાલ પર ઉતરી જવા પામ્યા હતા. અગાઉ પણ પગાર મુદ્દે ડ્રાઈવરો હડતાલ પર ઉતર્યા હતા, તો ડ્રાઈવરોની હડતાલ લઈને આમ જનતાને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. surat મહાનગરપાલિકા સંચાલિત ઇલેક્ટ્રિકલ બસના ડ્રાઈવરો ફરી હડતાલ પર ઉતર્યા હતા. ભેસ્તાન ડેપોની તમામ ઇલેક્ટ્રિકલ બસોના ડ્રાઈવરો હડતાલ પર ઉતર્યા હતા, જેને કારણે હડતાલ ઇલેક્ટ્રિક બસના ડ્રાઈવરો દ્વારા અગાઉ પણ આવી રીતે પગારને લઈને હડતાલ પડાઈ હતી. જોકે હજુ સુધી તેનો નિવેડો ન આવ્યો તેમ લાગ્યું છે. ત્યારે હડતાલ પર ઉતરેલા ડ્રાઈવરે કહ્યું હતું કે છેલ્લા 2 મહિનાથી પગાર ચૂકવવામાં આવ્યો નથી. પગાર ચૂકવવામાં ન આવે ત્યાં સુધી હડતાલ યથાવત રહેશે. તો બનાવની જાણ થતાં જ ભેસ્તાન પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. જોકે શહેરના કેટલાક લોકો ઇલેક્ટ્રિક્સને બસમાં મુસાફરી કરી નોકરી ધંધાની જતા હોય છે, જેને બસના ડ્રાઈવરોની હડતાલ લઈને હાલાકીનો સામનો કરવો પડ્યો છે.
મારું નામ વાજીદ હુસેન ગુલામ હુસેન મણિયાર, મેં અમદાવાદથી છે સાહેબ. ને અમારી એ માંગ છે કે આ 2 મહિના પહેલા બી હડતાલ થઈ હતી ને આ જ મુદ્દો હતો અમારો પગારનો. પગાર અમારો 1થી 10ની અંદર થઈ જવો જોઈએ, તો આજે 11 તારીખ. 2 મહિના પહેલા બી આ લોકોએ 15-20 તારીખ કરી નાખી, 22 તારીખ કરી નાખી હતી. ને પીએફનું, પીએસઆઈ નું અમારું એ જ ઇસ્યુ કે પગાર સ્લીપ આપી અમને, બરાબર, એ બી 6 મહિનાથી અમારું પીએફ કપાય છે. એક જ મહિનાનું પીએફ અત્યારે બતાવે છે જમા ખાતામાં, પીએફમાં છે જોયું તો અમે લોકો.
હા, તો surat મનપાના ઇલેક્ટ્રિક બસના ચાલકોએ સમયસર પગાર ન મળતો હોય અને આવી કારમી મોંઘવારીમાં પણ ઘર ચલાવવું મુશ્કેલ બની રહ્યું હોય, જેથી તાત્કાલિક પગાર આપવામાં આવે તે માંગ ડ્રાઈવરો કરી રહ્યા છે. Bureau report, G 24 news.